નમસ્કાર દોસ્તો વિડિયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું ગુજરાત વિધાનસભા ગુજરાત વિધાનસભાની અંદર કોંગ્રેસ પાર્ટીના નેતા જીગ્નેશ મેવાણી ફરી એક વખત ગુસ્સે થયા છે અને ભારતીય જનતા પાર્ટી પર જે આકરા પ્રહારો કર્યા છે સ્કૂલ કોલેજ યુનિવર્સિટીને લઈને જીગ્નેશ મેવાણી જે બોલ્યા છે ખરેખર સાંભળીને આપણને એવું લાગે કે ત્રીસ ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય અને એક સારામાં સારી સરકારી સ્કૂલ જો ન બનાવી શકી હોય સારામાં સારી યુનિવર્સિટી જો ન બનાવી શકી હોય સારામાં સારી સરકારી હોસ્પિટલ જો ન બનાવી શકી હોય તો પછી આ લોકો કઈ રીતે કોંગ્રેસ પાર્ટીને વખોડતા હશે કે કોંગ્રેસે અત્યાર સુધીમાં શું કર્યું તમે ત્રીસ વર્ષથી છો સરકારમાં તો ત્રીસ વર્ષની અંદર ભારતીય જનતા પાર્ટી ગુજરાતની જનતા માટે શું કર્યું નથી તમે સારી સરકારી સ્કૂલો બનાવી નથી સારી હોસ્પિટલો બનાવી નથી યુનિવર્સિટીઓ બનાવી નથી કોલેજો બનાવી તો તમે લોકો ત્રીસ ત્રીસ વર્ષથી શું ત્યાં ભજન ગાવ છો બેઠો બેઠા ત્યારે આ વાતને લઈને જીગ્નેશ મેવાણી જે ગુસ્સો ઠાલ્યો છે સૌથી પહેલા દોસ્તો આપણે એને સાંભળવું છે કારણ કે વિડીયો જેટલો રોમાંચક છે પૂરી વિધાનસભાને ખખડાવી નાખી છે ભારતીય જનતા પાર્ટીના એક એક નેતાની બોલતી બંધ થઈ ગઈ છે તો આવો દોસ્તો સૌથી પહેલા આપણે સાંભળીએ કોંગ્રેસ નેતા જીગ્નેશ મેવાણી શું બોલ્યા છે કરોડોની સરકારી એનઆઈડી ઇરમા સેટ એમએસ યુનિવર્સિટી બરોડા જેવું એક પણ કેમ્પસ બનાવી શકી નથી ઓક્સફર્ડ કેમ્બ્રિજ હાર્વર્ડ પર્કલી ય वर्ल्डनी કોઈપણ યુનિવર્સિટીના સ્કોલરને પૂછો કે આ જે કેમ્પસની નાદીને આપી જે કોંગ્રેસની સરકારે દરגן બન્યા પંડિત જવાહરલાલ નેહરુ અને વિક્રમ સારાભાઈના વિઝનના કારણે બન્યા એનાથી ચોથા આઠમા 16મા ભાગનો એક પર કેમ્પસ છેલ્લા 30 વર્ષમાં એ લેવલની પ્રેસ્ટેજ વાળું કેમ્પસ આપડા ગુજરાતમાં બજ્યું નથી 30 વર્ષથી એવો જ સવાલ ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી ના જ થાય એમાં કોઈ રોકેટ સાયન્સ નથી પંદર વીસ પચીસ લાખ એમ્પ્લોયમેન્ટ કોઈ રાજ્યની સરકાર કદાચ ઉભું ના કરી શકે કદાચ સમજી શકાય પણ ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી કરવી એ બહુ સરળ વસ્તુ છે ધારો કે ત્રણ લાખ હાઈપોથેટિકલી ત્રણ લાખ ખાલી પડેલા સરકારી પદો હોય તો બે હજાર પચીસમાં છવ્વીસમાં સત્યાવીસમાં દર વર્ષે એક એક લાખનું તમે આયોજન કરીને ભરતી કરો ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી નહીં કરવાનું કારણ શું છે આ રાજ્યોના બેરોજગાર યુવાનોને સવાલ થઈ રહ્યો છે જે યુવાનો આજે પરદેશમાં કબૂતરબાજીમાં જાય છે પાછા આવે જો રાજ્યની સરકાર એમને વેલકમ કરીને કોલ લેટર આપી દે ને કે તરત તમને સાતમા પગાર પંચર લાભ સાથે લઈ લઈએ છીએ કેમ આપણે એમ્પ્લોયમેન્ટના સવાલનું છેલ્લા ત્રીસ વર્ષથી આ ગુજરાતમાં સમાધાન નથી કરી શકતા ત્રીસ વર્ષથી જે સવાલનું સમાધાન ગુજરાતમાં નથી થઈ રહ્યું એવો બહુ એક વિકરાળ પ્રશ્ન છે કુપોષણનો છે માન્ય અધ્યક્ષશ્રી કોઈ પણ બાળકનું હ્યુમન બ્રેન મસ્તિષ્ક એનું મગજ એ ચાર સાડા વર્ષ પછી ગ્રો થતું નથી અર્થાત કેનો વિકાસ અટકી જાય છે એ બાળક પછી જયારે સ્પર્ધાની લાઈન માં ઉભું હોય ત્યારે પૈસાદાર શ્રીમંત સ્વર્ગમાંથી આવતું બાળક એને ગોવાનો સ્પેલિંગ લખવાનો અને આ કુપોષિત બાળક બાળકે ચેખર સ્લો વાક્યનો સ્પેલિંગ લખવાનો આવી સ્પર્ધાના મેદાનમાં આપણે મૂકીએ છીએ અને બાળકો બાળક કોણ છે આ દેવી પૂજક સમાજ નું બાળક છે આ માલધારી સમાજ નું બાળક છે આ કોળી પટેલ નું બાળક છે આ ઠાકોર સમાજ નું બાળક છે આ મુસ્લિમ સમાજ નું બાળક છે આ દલિત સમાજ નું બાળક છે આદિવાસી સમાજ નું બાળક છે આ ડીએમપી સમાજ નું બાળક છે સામાન્ય રાજ્યની સરકારી ડેડિકેટેડ ફંડ એલોટ કરીને ફાઇનલી આ ત્રીસ વર્ષે હવે આપણા ગુજરાત એક પણ બાળક કુપોષિત નહીં રહે આવી ગેરંટી કેમ નથી આપતું રાજ્ય સરકાર સમક્ષ ફરી એકવાર આંકડા રજૂ કરવા માંગુ છું નેશનલ એવરેજ સ્ટન્ટિંગની માળકની હાઈટ ના વધે એ રાષ્ટ્રીય સ્તરની એવરેજ છત્રીસ ટકા સામે ગુજરાતમાં ઓગણ ચાલીસ ટકા છે બાળકના દુગડાપણામાં રાષ્ટ્રીય એવરેજ ઓગણીસ ટકાની સામે ગુજરાતમાં પચીસ ટકા છે અંડર વેઇટ બત્રીસ ટકા દેશમાં ગુજરાતમાં સોમધી ચાલીસ અને નરેન્દ્રભાઈ જયારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે સોમધી ચાલીસ બાળકો ગુજરાતમાં કુપોષિત ભૂપેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી છે ત્યારે ગુજરાતમાં સોમધી ચાલીસ બાળકો કુપોષિત એને નિયમ બહેનોમાં નેશનલ એવરેજ સત્તાવન ટકા અને પાસઠ ટકા ગુજરાતની બહેનો એનેમિક એનેમિક બાળકોમાં નેશનલ એવરેજ સડસઠ ટકા અને ગુજરાતની અંદર એસી ટકા ત્યારે સવાલ થાય એકસો છપ્પન ધારાસભ્યોની કેપેસિટી વાળી આ સરકાર ચૂંટાઈ ગુજરાતમાં ચાલીસ હજાર જેટલી ઇન્ડસ્ટ્રીયલ ગ્રુપ્સ રજીસ્ટર થયા મોટા મોટા બિઝનેસ ટાઈકુન્સ ઇન્ડસ્ટ્રીયલ ગ્રુપ્સ કેપિટલિસ્ટો પૂંજીપતિઓ આ બધાની પુંજી આટલું ત્રણ લાખ સિત્તેર કરોડ બજેટ છેલ્લા ત્રીસ વર્ષનું બજેટ આપડી મોટી સરકાર અને ગુજરાતમાં ત્રણ ત્રણ ડેરીઓ આણંદની અમૂલ ડેરી દૂધસાગર ડેરી

એની પર કોઈ ફોકસ જ ના કરતી હોય એને એક ટાર્ગેટ બનાવીને આવતા બે વર્ષમાં ત્રણ વર્ષમાં પાંચ વર્ષમાં રાજ્ય સરકારનું આયોજન જ ના હોય મતલબ કે રાજ્ય સરકાર ક્યાંક ને ક્યાંક એવો મેસેજ આપવા માગે છે કે એસસી એસટી ઓબીસી અમારી પ્રાથમિકતામાં નથી બજેટના બીજા પણ તમે વિભાગ જુઓ બધા વિભાગમાં જોવા મળે છે એમ જેમ ત્રીસ ટકાથી જે પ્રશ્ન જે ત્રીસ વર્ષથી આ કુપોષણના પ્રશ્નોનું સમાધાન નથી થતું એમ આ વિધાનસભામાં વર્ષથી એક પણ વગર રાજ્ય સરકારને વિનંતી કરું છું કે એક પણ સફાઈ કામદાર ગટરમાં ઉતરીને મરવું ના પડે એવી બજેટમાં કેમ જોગવાઈ નથી કરતા આ દેશની અંદર અનેક લોકોએ રોબોટ્સ અને મોર્ડન ઇક્વિપમેન્ટ ઇન્વેન્ટ કરી ચૂક્યા છે છતાં એક પણ સફાઈ ગટરની અંદર જયારે કોઈ સફાઈ કામદાર ઉતરતો હોય આટલું પાણી હોય માન્ય અધ્યક્ષ કાદવ હોય કિચડ હોય આખા શહેરનું આખા ગામનું મેલું હોય બંદા કોક્રોચ્ દિવાલની ફરતે પડતા હોય ઝેરી ગેસ હોય અને એમાં ઘુંગળાઈને મરવા માટે રાજ્યના નાગરિકોને આપણે કેમ છોડી દઈએ છે 35-40 લાખ રૂપિયામાં કેરળના બે એન્જિનિયર રોબોટ ઇન્વેન્ટ કર્યો છે કેમ રાજ્યની સરકાર રોબોટ વસાવે નહીં એટલે નરેન્દ્રભાઈની સરકારથી લઈને ભૂપેન્દ્રભાઈની સરકાર વચ્ચેની યાત્રા દરમિયાન જે ત્રીસ વર્ષોથી આ પ્રશ્નોનું સમાધાન નથી થતું એ રાજ્યની સરકાર કરવા માંગતી હોય એવું આ બજેટમાંથી કશું જ જોવા નથી મળતું એ જ પ્રમાણેની પરિસ્થિતિ આરોગ્યની દરેક દરેક પ્રશ્નોત્તરી કાળમાં દરેક વર્ષમાં એ કબૂલા થાય કે આટલા પીએસસી અને સીએસસીમાં ખા છે વિસ્તાર લાખ લોકોની વચ્ચે એક કાર્ડિયોજિસ્ટ નહીં એક ગાયડિયો એક ઓન્કોલોજીસ્ટલોજીસ્ટ નહી સુ કામના કોઈ વ્યક્તિને કેન્સર ડાયગ્નોઝ થયું હોય તો એને બાયોપ્સી કરાવવા માટે સિદ્ધપુર જવું પડે ને જે દિવસે સિદ્ધપુર હોસ્પિટલમાં જાય એ દિવસે ડોક્ટર હાજર ના હોય ત્યાંથી આગળ મહેસાણા જાવ તો પેટ સ્કેન ના મળે એમઆર મશીન ના મળે સીટી સ્કેનનું મશીન ના મળે એટલે નળા બેટના કોઈ કેન્સર ના પીડિત છે કે અમદાવાદ સિવિલ હોસ્પિટલ સુધી લાંબા થવાનું દોઢસો બસો કિલોમીટર ત્યાં જાય ત્યારે ખબર પડે કે એનો લાઈનમાં લાંબો વારો સાડા ત્રણ મહિના પછી આવવાનો છે તો શું રાજ્યની સરકાર એવી ગેરંટી આપવા માગે છે કે આપણા દરેક દરેક પીએસસી સીએસસીમાં જેટલા પણ મેડિકલ સ્ટાફ અને જેટલા પણ મેડિકલ ફેસિલિટીની જરૂર છે એ તમામે તમામ સવલતો કોઈ પણ સંજોગોમાં રાજ્યની સરકાર આવતા એક વર્ષમાં બે વર્ષમાં પૂરી કરશે બે હજાર સત્યાવીસ ની વિધાનસભાનું ચૂંટણીનું ફોર્મ ભરાય ત્યાં સુધી એક પણ ગુજરાતનું બાળક કુપોષિત નહીં હોય રાજ્યની સરકાર એવી ગેરંટી કમિટમેન્ટ આપે છે એક પણ સફાઈ કામદારે ગટરમાં ઉતરીને મળવું નહીં પડે એવી કોઈ પ્રતિબદ્ધ રાજ્યની સરકાર છે એક પણ પીએસસી ની અંદર મેડિકલ ફેસિલિટીઝ ને મેડિકલ સ્ટાફ ઇન્ડિયન પબ્લિક હેલ્થ સ્ટાન્ડર્ડના નોમ્સ

કે જો ત્રીસ વર્ષની અંદર તમારી આટલી ઓકાત નથી કે સરકારી હોસ્પિટલો બનાવી શક્યા યુનિવર્સિટીઓ બનાવી શક્યા કોલેજો બનાવી શક્યા તો પછી કોંગ્રેસ પાર્ટીને વખડવાની પણ તમારી કોઈ ઓકાત નથી કારણ કે તમે કામ કર્યું નથી અને કોંગ્રેસે જે હોસ્પિટલો યુનિવર્સિટીઓ કોલેજો બનાવી એ આજે પણ ભારતની અંદર મોજૂદ છે એટલે એ વાતને કઈ છુપાવી શકાય એવું છે નહીં પણ તમે જે કઈ બનાવ્યું હોય એ તમે જનતા સમક્ષ રજૂ કરો તો અમને પણ ખબર પડે કે તમારી અંદર પણ કેટલી તાકાત છે કેટલો દમ છે હાલ વિડીયોમાં દોસ્તો બસ આટલું જ વિડીયો પસંદ આવ્યો હોય તો આગળ તમારા દોસ્તો સુધી શેર કરજો અને લાઈક કરવાનું ભૂલશો નહીં જય હિન્દ